Ahmedabadમાં ભાજપે કરેલી ઉજવણીને લઈને વિવાદ વકર્યો છે. તો આ મામલે કેટલાક અણસમજુ કાર્યકર્તાઓએ ઉજવણી કરી હોવાનું ધારાસભ્ય અમુલ ભટ્ટે સ્વીકાર્યું હતું. ઉજવણીનો કાર્યક્રમ થયો તે અંગે એમએલએ કોઈ સ્પષ્ટતા કરી ન હતી. જોકે કાર્યકરો આવ્યા, સ્વાગત કર્યું અને ફોટા પડાવ્યા તેનો તેમણે સ્વીકાર કર્યો છે. અમુલ ભટ્ટે પોતાનો બચાવ કરતા કહ્યું છે કે આ ઉજવણી કાર્યકરોએ ઉત્સાહમાં આવીને કરી હતી. મેં મારી ઓફિસે મળવા બોલાવ્યા હતા અને ઓફિસની અંદર મીઠાઈ ખવડાવી સેલિબ્રેશન કર્યું છે. બહાર કોઈ કાર્યક્રમ નથી કર્યો. વધુમાં તેમણે કહ્યું છે કે કોઈની લાગણી દુભાઈ હોય તેની હું માફી માંગુ છું. કોઈની મોતનો મલાજો ન જળવાય તેવો અમારો કોઈ આશય ન હતો.
હું ઓફિસ આવ્યો ત્યારે ઓલરેડી કેટલાક પ્રજાના લોકો ડીજે લઈને પોતાના વિસ્તારના વ્યક્તિની નિમણૂક થવાને કારણે અહીંયા આવ્યા હતા. એમને મેં સમજાવવાનો પ્રયત્ન કર્યો. મેં મારા વોર્ડના પ્રમુખ સાથે ફોટોગ્રાફ્સ મારા ઓફિસની બહાર પડાવ્યા છે અને ત્યારબાદ ઓફિસમાં બેસીને એમનું અભિવાદન કર્યું છે. એટલે કોઈ જાણી જોઈને અથવા ઇન્ટેન્શનલી આ ઘટના ઘટી નથી. છતાંય કોઈક મારા કાર્યકર્તા દ્વારા અથવા જાહેર જનતા દ્વારા અથવા અમારા દ્વારા કોઈની લાગણીને ઠેસ પહોંચી હોય તો.